પર્ણની આંતરિક રચના હવે જોઈએ. તેમાં જોઈએ સૌથી પહેલા દ્વિદળી પર્ણ. દ્વિદળી પર્ણને પૃષ્ઠ વક્ષીય પર્ણ પણ કહે છે. હવે પૃષ્ઠવક્ષીય પર્ણ કેમ કહે છે તે આપણે આકૃતિ ઉપરથી પછીથી જોઈશું, પરંતુ સૌથી પહેલા જ્યારે પર્ણનો આડો છેદ લેવામાં આવે ત્યારે આ પર્ણમાં મુખ્યત્વે ત્રણ સ્તર જોવા મળે છે. કયા કયા તે જોઈએ તો ત્રણ સ્તરમાંથી સૌથી પહેલું છે અધિસ્તર, ત્યારબાદ બીજું સ્તર છે મધ્ય પર્ણ પેશી અને ત્રીજું સ્તર છે વાહક પેશી તંત્ર. હવે આપણે આકૃતિ સૌથી પહેલા જોઈએ. હવે આકૃતિ ઉપરથી આપણે જોઈએ તો સૌથી પહેલા તો પર્ણમાં બે સ્તર જોવા મળે છે. તેમાંથી ઉપર હોય તેને કહેવાય છે ઉપરી અધિસ્તર. તો આ છે ઉપરી અધિસ્તર. જ્યારે સૌથી નીચેનું જે અધિસ્તર છે તેને કહેવાય છે અધઃ અધિસ્તર. હવે આ બંને સ્તર એ ક્યુટિકલના આવરણથી આવરિત હોય છે. તો આ ઉપર છે તે છે ક્યુટિકલ, તે જ રીતે અધઃ અધિસ્તર પણ ક્યુટિકલના આવરણથી આવરિત હોય છે. આ ઉપરાંત તેઓ પર્ણરોમ પણ ધરાવતા હોય છે. તો પર્ણરોમ છે આ પર્ણરોમ, અને તે બહુકોષીય હોય છે અને પર્ણરોમ બંને બાજુ હોય છે. પર્ણરોમ. આ ઉપરાંત અધિસ્તર એ વાયુરંધ્ર પણ ધરાવતું હોય છે.
ત્યારબાદ વાયુરંધ્રની સંખ્યા ઉપરી અધિસ્તર કરતા અધઃ અધિસ્તરમાં વધારે હોય છે. તો અહીં આપણે જોઈએ તો વાયુરંધ્ર અધઃ અધિસ્તરમાં વધુ સંખ્યામાં જોવા મળે છે. તો આ થઈ અધઃ અને ઉપરી અધિસ્તરની વાત. હવે જોઈએ આધારોતક પેશી. તો આધારોતક પેશી એ બે પ્રકારના કોષો ધરાવે છે. જ્યારે ઉપરી અધિસ્તરની નીચેના ભાગમાં ગોઠવાયેલી પેશી છે કે જે લાંબી હોય છે, એટલે કે લાંબા કોષો ધરાવે છે અને હરિતકણની બનેલી છે, તેને કહે છે લંબોતક પેશી. તો અહીં આ છે લંબોતક પેશી. લંબોતક પેશી એ આધારોતક પેશીતંત્ર છે. ઉપરાંત તેઓ હરિત કણોતકની બનેલી છે. જ્યારે આધારોતક પેશીતંત્રની બીજી રચના છે અથવા તો બીજા કોષ છે તે છે શિથિલોતક. તો આ શિથિલોતક પ્રકારના હરિત કણોતક પેશી એ શિથિલ રીતે ગોઠવાયેલા કોષોની બનેલી હોય છે અને તેઓ અધઃ અધિસ્તર તરફના ભાગનું નિર્માણ કરે છે. આ ભાગમાં શિથિલોતક પેશીવાળા ભાગમાં મોટા વાત કોષો આવેલા હોય છે. તો આ છે વાત કોષો, મોટા વાત અવકાશો.
અથવા તો તેને કહેવાય વાતાવકાશો. આ વાતાવકાશો શિથિલોતક પેશીમાં જોવા મળે છે અને તે અધઃ અધિસ્તરના ભાગનું નિર્માણ કરે છે. તો આમ લંબોતક પેશી અને શિથિલોતક પેશી એ આધારોતક પેશીના કોષો છે કે જે હરિતકણોતકનું બનેલું હોય છે, કે જેમાં લંબોતક ગાઢ રીતે જ્યારે શિથિલોતક એ અગાઢ રીતે એટલે કે વાતાવકોષો ધરાવતા હોય છે. હવે આપણે જોયું હતું કે દ્વિદળી પર્ણને પૃષ્ઠવક્ષીય પર્ણ કહે છે, કારણ કે તેમાં બંને અધિસ્તર તરફની ગોઠવણી અલગ અલગ હોય છે અથવા તો બંને અધિસ્તર તરફ મધ્યપર્ણની પેશી અલગ અલગ હોય છે, આથી જ તેને દ્વિપાર્શ્વ પર્ણ કહે છે. હવે જોઈએ વાહિપુલો. તો વાહક પેશીતંત્રમાં વાહિપુલ તો હોય જ. તો અહીં આ છે વાહિપુલ. તો વાહિપુલ વિશે જોઈએ તો અહીં એટલે કે દ્વિદળી પર્ણમાં વાહિપુલ એ સહસ્થ, એક પાર્શ્વસ્થ અને અવર્ધમાન એટલે કે એધાવિહીન હોય છે. આ ઉપરાંત જલવાહક પેશી ઉપરી અધિસ્તર તરફ અને અન્નવાહક પેશી અધઃ અધિસ્તર તરફ હોય છે. તો વાહિપુલમાં આવેલી બંને પેશીઓના સ્થાન પણ અહીં નક્કી હોય છે કે તેમાં જલવાહક અને અન્નવાહક પેશી અનુક્રમે ઉપરી અધિસ્તર અને અધઃ અધિસ્તર તરફ આવેલી હોય છે અને વાહિપુલો અથવા તો વાહિપુલ એ મૃદુતકીય પુલ કંચુકથી ઘેરાયેલા હોય છે. તો આ રચના થઈ દ્વિદળી પર્ણની, કે જે પૃષ્ઠવક્ષીય પર્ણ પણ કહેવાય છે, કારણ કે આ પર્ણમાં બંને અધિસ્તર તરફના મધ્યપર્ણ પેશી જુદી જુદી હોય છે. એક દળી પર્ણ વિશે જોઈએ. એક દળી પર્ણ અને તેને કહેવાય છે સમ દ્વિપાર્શ્વ પર્ણ, કારણ કે તેમાં બંને બાજુએથી મધ્યપર્ણ પેશી સમાન હોય છે. હવે તેની કેટલીક રચના વિશે જોઈએ તો સૌથી પહેલા તો એક દળી પર્ણમાં વાયુરંધ્રો અધિસ્તરની બંને સપાટી પર હોય છે. હવે આકૃતિ જોઈએ. ઘાસ જેવી તૃણ વનસ્પતિમાં પર્ણના ઉપરી અધિસ્તરમાં નિયત અંતરે ભેજગ્રાહી કોષો આવેલા હોય છે. સૌથી પહેલા તો જોઈએ તો આ છે ઉપરી અધિસ્તર અને આ છે અધઃ અધિસ્તર. આ જે ગુલાબી કલરના કોષોનો સમૂહ દેખાય છે એ છે ઉપરી અને અધઃ અધિસ્તર, અને તેની ઉપર જે લીલા કલરનું આવરણ છે તે છે ક્યુટિકલ. ક્યુટિકલ. હવે ઘાસ જેવા કેટલાક તૃણ વનસ્પતિમાં ભેજગ્રાહી કોષો આવેલા હોય છે. તો અહીં જોઈએ તો આ છે ભેજગ્રાહી કોષો. આ કોષો વિશે આપણે જોઈએ તો ભેજગ્રાહી કોષો. તો ભેજગ્રાહી કોષો એ 5 થી 7 કોષોનો સમૂહ છે. ઉપરાંત તે ક્યુટિકલ અને હરિતકણ વિહીન હોય છે. એટલે કે ઉપરી અધિસ્તરમાં કેટલાક એવા કોષો હોય છે કે જેઓ ક્યુટિકલ અને હરિતકણ વિહીન હોય છે. હવે તેમની બંને બાજુઓએ વક્ર રોમ આવેલા હોય છે. તો આકૃતિમાં જોઈએ તો આ છે વક્ર રોમ. તે જ પ્રમાણે અહીંયા પણ વક્ર રોમ આવેલા છે. એટલે કે ભેજગ્રાહી કોષોની બંને બાજુએ વક્ર રોમ હાજર હોય છે. હવે જ્યારે સૂકું વાતાવરણ હોય ત્યારે તેઓ પાણી ગુમાવીને સંકોચાય છે. ભેજગ્રાહી કોષો સૂકા વાતાવરણમાં પાણી ગુમાવી અને સંકોચાય છે અને આ રીતે તે પર્ણને વીંટાળવામાં સહાયક બને છે. જ્યારે પાણીનું અછત હોય અથવા તો પાણીની અછત અથવા પાણીની તંગી હોય ત્યારે ભેજગ્રાહી કોષો પર્ણને વીંટાળવામાં સહાયક બને છે અને જ્યારે પર્ણને વીંટાળી દે એટલે બાષ્પોત્સર્જન પણ ઘટી જશે અને બાષ્પોત્સર્જન ઘટશે. હવે શું થાય છે તે જોઈએ. જ્યારે વાતાવરણમાં ભેજ વધુ હોય ત્યારે આ કોષો બિલકુલ એનાથી વિપરીત કરે છે. એટલે કે જ્યારે ભેજ વાતાવરણમાં હશે ત્યારે શું કરશે તે જોઈએ. તો આવા કોષો ફૂલે છે અને પર્ણપત્રને ખુલ્લું કરે છે, એટલે કે પર્ણનું હલનચલન પ્રેરે છે અને આથી જ તે પર્ણનું હલનચલન પ્રેરતા હોવાને કારણે ભેજગ્રાહી કોષોને કહે છે યાંત્રિક કોષ. તો આ થયું યાંત્રિક કોષો વિશે. હવે આપણે જોઈએ મધ્યપર્ણ પેશી. હવે એકદળી વનસ્પતિમાં મધ્યપર્ણ પેશી સંપૂર્ણ રીતે શિથિલોતક હોય છે. શિથિલોતક હરિત કણોતક મધ્યપર્ણ પેશી. આમ એક જ પ્રકારની મધ્યપર્ણ પેશી હોવાને કારણે એકદળી પર્ણને સમદ્વિપાર્શ્વ પર્ણ પણ કહેવામાં આવે છે. હવે વાહિપુલ વિશે જોઈએ. સૌથી પહેલા તો આ છે વાહિપુલ. તો હવે વાહિપુલ વિશે કેટલુંક જોઈએ તો વાહિપુલ, તો વાહિપુલમાં જે વાહિપુલ નાના છે તે વાહિપુલો મૃદુતકીય પુલ કંચુકથી આવરિત હોય છે, જ્યારે વાહિપુલ મોટા હોય તો તે વાહિપુલો દ્રઢોતકીય પુલ કંચુકથી આવરિત હોય છે. આમ એકદળી પર્ણ એ દ્વિદળી પર્ણથી, મધ્યપર્ણ પેશીથી તેમજ યાંત્રિક કોષો દ્વારા જુદું પડે છે.